નવસારી જિલ્લાના મરોલીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વિસ્તારમાં આવતા સીમલક ગામમાં ડીપી ફરતે સુરક્ષા પેટી લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ. સુસંબંધિત અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે. નવસારી જિલ્લાના સિમલક ગામમાં બે ડીપી ફરતે સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ. પહેલે એક ડીપીથી શાળાનું અંતર 15થી 20 મીટરનું હોય છે, જ્યારે બીજી ડીપી શાળાથી 100 મીટરના અંતરે આવેલ છે. એ ડીપી રસ્તાને અડીને આવેલ હોય ત્યાં પણ સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ છે. આ બંને ડીપીઓ પર સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગનો અભાવ છે. શોર્ટ સર્કિટ થયો અને કોઈ મોટી દુર્ઘટના ઘટી તો ઘટનાનો જવાબદાર કોણ? જાગૃત નાગરિક દ્વારા વારંવાર રજૂઆત કરાતા સંબંધિત અધિકારીઓ દ્વારા જણાવવામાં આવે છે કે ઓર્ડર આપવામાં આવ્યા છે. છેલ્લા 3 મહિનાની અંદર આ એક જ જવાબ સંબંધિત અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહ્યો છે. આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે અહીંયાથી મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ પસાર થાય છે. શું મરોલી દક્ષિણ ગુજરાત વીજ કંપની સંબંધિત અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? હમણાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને જો ડીપીમાંથી કોઈ શોર્ટ સર્કિટ થયો અને કોઈ મોટી દુર્ઘટના ઘટી તો એના જવાબદાર કોણ? જે ચારે બીજી તરફ ડાભેલ ગ્રામ પંચાયતના બાજુમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ડીપી ફરતે સુરક્ષા પેટે લગાડવામાં આવતી ફેન્સિંગ તૂટેલી હાલતમાં છે. ડીપીની બાજુમાં જે ફેન્સિંગ લગાડવામાં આવે છે તેના કારણે શોર્ટ સર્કિટ જેવી ભયજનક દુર્ઘટના ઘટે તો લોકોને પૂરતી સુરક્ષા મળી રહે, પરંતુ આ ડીપી ફરતે લગાવવામાં આવેલ ફેન્સિંગ છેલ્લા કેટલાક દિવસથી તૂટી ગયેલ છે. ડીપી જ્યાં આવેલી છે તેના થોડાક અંતરમાં મોટા પ્રમાણમાં વાહનોનો અવરજવર વધુ હોય છે. આ ડીપી પાસેથી રાહદારીઓ, શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અથવા તો વિસ્તારમાં રહેતા રહીશોમાંથી કોઈ પણ જો અહીંથી પસાર થતા દુર્ઘટનાનો ભોગ બને તો જવાબદાર કોણ? ખાસ કરીને આમાં અસર વિદ્યાર્થીઓને વધુ થઈ શકે છે. સંબંધિત અધિકારીઓ દ્વારા આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.